કમ્પ્યુટર પરિચય. કમ્પ્યુટર શબ્દ કઈ ભાષા અથવા શબ્દ પરથી ઉતરી આવ્યો? લેટિન ભાષા. કમ્પ્યુટર કેવા પ્રકારનું ડિવાઇસ છે? ઇલેક્ટ્રોનિક. કમ્પ્યુટરને ગુજરાતીમાં શું કહેવાય છે? સંગણક. પ્રથમ પેઢીના કમ્પ્યુટરમાં શેનો ઉપયોગ થયો હતો? Vacuum tube. E N I A C computer કઈ પેઢીમાં શોધાયું હતું? પ્રથમ પેઢી. નીચેનામાંથી એનાલિટિકલ એન્જિનની શોધ કોણે કરી હતી? ચાર્લ્સ બેબેજ. વિશ્વનું સૌપ્રથમ ગણતરી કરતું યંત્ર કયું હતું? એબેકસ. બીજી પેઢીના કોમ્પ્યુટરમાં શેનો ઉપયોગ થતો હતો? ટ્રાન્ઝિસ્ટર. નીચેનામાંથી ટ્રાન્ઝિસ્ટરની શોધ કોણે કરી હતી? વિલિયમ શોકલી. કમ્પ્યુટરની કઈ પેઢીમાં સ્ટોરેજ માટે મેગ્નેટિક ડિસ્ક અને ટેપ ડિસ્કનો ઉપયોગ થતો હતો? બીજી પેઢી. કમ્પ્યુટરની કઈ પેઢીમાં ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ થતો હતો? ત્રીજી પેઢી. ત્રીજી પેઢીના કોમ્પ્યુટરમાં શેનો ઉપયોગ થયો હતો? ઇન્ટિગ્રેટેડ સર્કિટ અથવા આઈસી. આઈસી મતલબ ઇન્ટિગ્રેટેડ સર્કિટની શોધ કોણે કરી હતી? એ એન બી મતલબ જેક કિમ્બલી અને રોબર્ટ નોઇસ. માઇક્રોપ્રોસેસરની શોધ કોણે કરી હતી? ટેડ હોફ. ચોથી પેઢીની કોમ્પ્યુટરની ઝડપ કેટલા સેકન્ડમાં માપવામાં આવે છે? પિકો સેકન્ડ અથવા pico second. Mac and Windows operating સિસ્ટમનો ઉપયોગ કઈ પેઢીમાં થયો હતો? ચોથી પેઢી. લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેટેડ એલએસઆઈ ચિપનો ઉપયોગ કઈ પેઢીમાં થયો હતો? ચોથી પેઢી. સુપર કોમ્પ્યુટરને કઈ પેઢીના કોમ્પ્યુટર ગણાય છે? ચોથી પેઢી. પાંચમી પેઢીના કોમ્પ્યુટરની વિશેષતા શું છે? કૃત્રિમ બુદ્ધિ. નીચેનામાંથી કઈ પેઢીના કોમ્પ્યુટરને વોઇસ કમાન્ડથી સંચાલિત અથવા ઓપરેટ કરી શકાય છે? પાંચમી પેઢી. પરમ સુપર કોમ્પ્યુટરની શોધ કોણે કરી હતી? વિજય ભાટકર. વિશ્વનું સૌથી યાંત્રિક મિકેનિકલ કેલ્ક્યુલેટર કયું હતું?
પાસ્કલાઇન. નીચેનામાંથી એનાલિટિકલ એન્જિનની શોધ કોણે કરી હતી? ચાર્લ્સ બેબેજ. કમ્પ્યુટરનું પહેલું પ્રોગ્રામ કોણે તૈયાર કર્યું હતું? અગસ્ટા અડા. સામાન્ય રીતે ઘરો કે ઓફિસમાં યુઝ થતા પર્સનલ કોમ્પ્યુટર એ કયા પ્રકારના હોય છે? Micro computer. પરમાણુ ઉર્જા સંશોધન તથા હવામાન વિભાગ માટે કેવા પ્રકારના કોમ્પ્યુટર હોય છે? Super computer. નીચેનામાંથી કયા પ્રકારના કોમ્પ્યુટર એ નેટવર્કમાં કરોડરજ્જુ એટલે કે બેકબોન તરીકે કાર્ય કરે છે? Mainframe computer. વિશ્વનું સૌથી ઝડપી કોમ્પ્યુટર કયું છે અને તે કયા દેશ દ્વારા તેની શોધ થઈ છે? ફુગાકુ, જાપાન. કયા પ્રકારના કોમ્પ્યુટર ફિલ્મોમાં સ્પેશિયલ ઇફેક્ટ આપવા ઉપયોગ થાય છે? Mainframe computer. નીચેનામાંથી કયું કોમ્પ્યુટર આકારની દ્રષ્ટિએ સૌથી નાનું કોમ્પ્યુટર છે? Micro computer. Digital કોમ્પ્યુટરની ઝડપ શેમાં માપવામાં આવે છે? એમઆઈપીએસ. સુપર કોમ્પ્યુટરની ઝડપ શેમાં માપવામાં આવે છે? Flops, F L O P S. વિશ્વનું સૌપ્રથમ સુપર કોમ્પ્યુટર કયું હતું? Cray one, C R A Y one. Bharat દ્વારા બનાવાયેલું સૌપ્રથમ સુપર કોમ્પ્યુટર કયું હતું? પરમ આઠ હજાર. ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર મતલબ બીએઆરસી દ્વારા કયા પ્રકારના કોમ્પ્યુટર વિકસાવવામાં આવ્યા? અનુપમ. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કયું સુપર કોમ્પ્યુટર વિકસાવવામાં આવ્યું હતું? પરમ શિવાય સુપર કોમ્પ્યુટર. પરમ શિવાય સુપર કોમ્પ્યુટરની ઝડપ એટલે કે ક્ષમતા કેટલી છે? આઠસો ત્યાસી ટેરાફ્લોપ. પરમ શિવાય સુપર કોમ્પ્યુટરનું નિર્માણ કઈ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે? આઈઆઈટી બીએચયુ. કમ્પ્યુટરમાં બાઇનરી ભાષાના ઉપયોગનું સૂચન કોણે કર્યું હતું? John von Neumann. સૌપ્રથમ જનરલ અથવા બિઝનેસ પર્પસ કોમ્પ્યુટર કયું હતું? યુનિવેક, યુએનઆઈ વીએસી. કમ્પ્યુટરમાં વપરાતી આઈસી ચીપ શાની બનેલી છે? સિલિકોન. ભારતમાં બનેલ સૌપ્રથમ કોમ્પ્યુટર કયું છે? સિદ્ધાર્થ. કમ્પ્યુટર ક્ષેત્રે આગવું પ્રદાન કોનું છે? Bill Gates. Binary પદ્ધતિમાં કેટલા અંક હોય છે? બે. એપલ કમ્પ્યુટર સંદર્ભે શું છે?
ચોથી પેઢીનું કોમ્પ્યુટર. કમ્પ્યુટરની સ્પીડ અથવા ઝડપ શેમાં મપાય છે? એમઆઈપીએસ. નીચેનામાંથી કોમ્પ્યુટરની ખાસિયત કઈ છે? આપેલ પૈકી તમામ. કમ્પ્યુટરની ગણતરીની ઝડપે ગણિતના પ્રશ્નો હલ કરી શકનાર નીચેના પૈકી કોણ છે? શકુંતલા દેવી. આવી જ પરીક્ષા સંલગ્ન ઘણી બધી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.